દિશા આદર્શ સ્કૂલ ખાતે માતૃ પિતૃવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજના જમાનામાં યુવાનોમાં વેલેન્ટાઈનના દિવસે લઈને અલગ જ કેસ જોવા મળી રહ્યો છે ત્યારે આદર સ્કૂલ તરફ સંસ્કારથી સિંચન તરફ અલગ જ દિશા આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ચૌદમી ફેબ્રુઆરીએ એટલે વેલેન્ટાઈનના દિવસ આ દિવસે યુવાનોમાં એક અલગ જ રીતે ઉજવણી કરી રહ્યા છે ત્યારે દિશામાં આવેલ આદર્શ સ્કૂલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ માતૃ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોમાં માતા પિતા પ્રત્યે પ્રેમ આદર અને સંસ્કારોનું મૂલ્યનું સિંચન થાય એ હેતુથી સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આદર્શ સ્કૂલના પ્રાંગણમાં સવારથી વાલીઓ માટે સુંદર વ્યવસ્થા કરી તેમના બાળકો દ્વારા માતા પિતાના પૂજન આરતી જેવા વિવિધ કાર્યક્રમો કરીને બાળકોમાં સંસ્કાર આવે એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી આ પ્રસંગ નિમિત્તે આદર્શ સ્કૂલના તમામ શિક્ષકગણ દ્રષ્ટિગણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સુંદર અને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી દિશામાં આવેલ આદર્શ સ્કૂલ બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય વડીલો પ્રત્યે આદર અને સત્કારની ભાવના વધે અને પોતાના જીવનમાં શ્રેષ્ઠ બને જીવનમાં આગળ વધે તેવી પ્રવૃત્તિઓ કરીને બાળકને આગળ વધારવા સતત પ્રયત્નશીલ રહે છે ત્યારે આજે કરવામાં આવેલા માતૃ પિતૃવંદન કાર્યક્રમ થકી વાલીઓએ પણ આ સંપૂર્ણ કાર્યક્રમમાં શાળાને જશ આપ્યો હતો આખા કાર્યક્રમનું સંચાલન મથુરભાઈ તેમજ વંદન વિધિસર સમજણ સાથે સંચાલન શાંતિભાઈ તરફથી કરવામાં આવ્યું હતું